નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો 15/12/2025. હું એક ફિલ્ડ વિઝિટમાં હતો, જે છે વટાણાનું ફિલ્ડ. ગામની વાત કરીએ તો ગામ છે ધુળસિયા, તાલુકો જે જામનગર અને જિલ્લો પણ જામનગર છે. એક આપણા મિત્રની વિઝિટમાં, વાડીએ વિઝિટમાં હતો કે વટાણાના પાકનું જેમણે વાવેતર કર્યું છે, પ્રથમ સાલ જ છે. જોઈ શકો છો કે આખો પ્લોટ જે છે આગોતરું વાવેતર છે, પણ ખૂબ સારું આનું રિઝલ્ટ છે. આની અંદર વટાણાના પાકની અંદર આપણે ભલામણો કરતા જ હોઈએ છીએ કે ભાઈ સારી વેરાયટીનું જે છે એ તમારે વાવેતર કરવાનું હોય છે, જેની અંદર ખાસ કાળજી એ રાખવાની છે. તમે જોઈ શકો છો કે આની અંદર આપણે દાણાની સંખ્યાની જો વાત કરીએ તો 4 ને 4 8 દાણા જે છે આની અંદર એક સિંગની અંદર જોવા મળી રહ્યા છે. સારી વેરાયટીનું વાવેતર હશે તો ઉત્પાદન ચોક્કસથી સારું મળશે. 8 દાણા એટલે સરેરાશ 8થી 9 દાણાની જે છે આ સિંગ થતી હોય છે. આની અંદર બે વેરાયટી આવે છે. આ જે છે એ વેલાવાળું છે અને બીજું એક જે છે એ રિંગવાળું, ઊભું જે ઊભો છોડ થાય છે. પણ બંને વેરાયટી સારી, બંનેની અંદર ઉત્પાદન સારું જ મળે છે. ખાસ આની કાળજી એ રાખવાની મિત્રો કે આપણે લીસો દાણો જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે દાણાની સાઇઝ એકદમ ગોળ હોવી જોઈએ. લીસો ખરબચલો કરચલીવાળો દાણો લઈને વાવેતર કરવાનું નથી, કેમ કે એ લીલા વેચવાના વટાણા આવે છે. એ પાકે, એ પાકી જાય ત્યારે એનો બજાર ભાવ મળતો નથી, બિલકુલ ઓછો મળે છે. એટલે ખાસ એક કાળજી રાખવાની છે. પાકવાના દિવસો આના જો વાત કરીએ આપણે તો 110 દિવસ આજુબાજુ જે પાકતી જાત છે, બરાબર છે. રોગ જીવાતની વાત કરીએ તો મોલો મચ્છી આવે છે અને ઈયળ આવે છે. આટલી જ માવજત કરવાની છે. પણ જ્યારથી એમ આપણે વાત કરીએ આ સિંગનું બંધારણ થતું હોય, આ પ્રકારે દાણાનું બંધારણ થતું હોય, અત્યારે આમાં આની અંદર સિંગનું બંધારણ થવા લાગ્યું છે, તો આ સમયગાળે આ અવસ્થાએ તમારે પિયતમાં ખેંચ આપવી નહીં. 8થી 10 દિવસે તમારે પાણી અચૂકથી આપી દેવાનું, નહીંતર શું થશે કે આ દાણાની જગ્યા વચારે ખાલી રહી જશે. 8 દાણાની જે સંખ્યા આવે છે એમાં વચારે 1-2 દાણા ખાલી રહી જશે અને દાણો ભરાશે નહીં. એટલે ખાસ એ એક કાળજી રાખવાની છે. પાણીની સાથે તમે જે છે આપણે ભલામણ કરીએ છીએ સુંદર ગોલ્ડ ઓર્ગેનિક કાર્બન છે એ આપી શકો છો, અથવા પાણીની સાથે સંગમ પણ તમે પાણીની સાથે વીઘે 500 ગ્રામ આપી શકો છો. ઉપરથી છંટકાવમાં પણ 40 mlથી આપી શકો છો. ક્વોલિટી સારી થશે અને પરિણામ સારું મળશે. ઈયળની દવા એક ઉમેરો કરી દેવાનો છે, એટલે ચોક્કસથી તમને આની અંદર પરિણામ સારું જોવા મળશે મિત્રો. તો વટાણાના પાકની ખેતી કરવી ખેડૂત મિત્રો માટે ક્યાંય ને ક્યાંય ચોક્કસથી લાભદાયી છે. આ પ્રકારની વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય 9924542050 મારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.